નવા મંત્રીમંડળને લઈને અમરેલીમાં પણ ચર્ચાઓ એ તેજ ચાલી છે. આમ તો અમરેલી જિલ્લો એ પાટીદાર સમાજનો ગઢ છે. જિલ્લામાં સૌથી વધુ પ્રભુત્વ એ પાટીદાર સમાજનું છે.
પણ મોદી યુગમાં કેટલીક વસ્તુઓ જે સાવ સદંતર ખતમ થઈ ગઈ, પણ સાહેબ તો કોઈ પણ પિક કરી લેશે ને કે ભાઈ પાછલી સીટ પર બેસેલા બ્લુ જબ્બાવાળા ભૂપેન્દ્ર પટેલ આપસી આવો અને આપને અમે મુખ્યપ્રધાન બનાવીએ છીએ. આવું એમપીમાં મોટો છોકરો એ રાજગાદીએ બેસે તો જેવી હોવા જોઈએ. ખેર, Kaushik Vekariya એક સમયે એમને મુખ્યમંત્રી કે ગુજરાત ભાજપના પ્રમુખ તરીકે જોતા હતા. પણ અમરેલીનું અદ્ભુત રાજકારણ, પત્રકાંડ, ચર્ચા, સાચા ખોટા તો ભગવાન જાણે. કૌશિકભાઈ અત્યારે એક હથ્થું કહી શકાય એ સત્તા ભોગવે છે. Kaushik Vekariya છે ફર્સ્ટ નંબર પર, પણ મહેશ કસવાલા પણ ડાર્ક હોર્સ.
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ રૂમમાં અને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર એક ચર્ચા એ છેલ્લા અડતાલીસ કલાકથી ચાલી રહી છે કે ગુજરાતના નવા મંત્રીમંડળની અંદર અથવા તો મંત્રીમંડળનું વિસ્તરણ જે થવાનું છે એમાં કોનો કોનો સમાવેશ, અને આ તમામની વચ્ચે એક સાથે ગુજરાતની અંદર બે ચર્ચાઓ ખૂબ ચાલી રહી છે, એક મંત્રીમંડળ અને બીજું ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ. ન્યૂઝરૂમની ટીમે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર એ ચૂંટાયેલા ધારાસભ્યો, ભાજપના ચૂંટાયેલા ધારાસભ્યો એમના રિપોર્ટ કાર્ડ એ મેળવવાના પ્રયત્ન કરી રહ્યું છે કે કયા જિલ્લાની અંદર કોણ એ સૌથી વધુ દાવેદાર છે, કોનું નામ એ ચર્ચાની અંદર છે. અને આ તમામની વચ્ચે એક ચર્ચા એવી ચાલી રહી છે કે સૌરાષ્ટ્રમાંથી પાટીદાર સમાજના બે અથવા ત્રણ મંત્રીઓ બની શકે છે, જેમાં એક નામ તો એવું માનવામાં આવે છે કે નક્કી છે એ જયેશ રાદડિયા, તો બીજા એ કયા કે જેમાં પાટીદાર સમાજના નેતાની પસંદગી થાય તો એમાંનો સૌથી મોટો પાટીદાર વિસ્તાર, પાટીદાર સમાજથી પ્રભાવિત જિલ્લો એ અમરેલી છે. અમરેલીની અંદર પાટીદાર સમાજના ચાર ધારાસભ્યો છે, એક સાંસદ છે. અમરેલી જિલ્લાના ભાજપના પ્રમુખ પણ પાટીદાર સમાજમાંથી છે અને આજે એ અમરેલી જિલ્લાની વાત કરવી છે. ગુજરાત ભાજપના નવા મંત્રીમંડળની અંદર અમરેલીની અંદર અમરેલીના કયા નેતાઓને પ્રભુત્વ મળે તેને લઈને ચર્ચા કરવી છે. જો કે આ તમામની વચ્ચે ગુજરાતના રાજકારણના મોટા સમાચાર છે. નવા મંત્રીમંડળને લઈને અમરેલીમાં પણ ચર્ચાઓ એ તેજ ચાલી છે કે અમરેલીની અંદર કોને સ્થાન મળે છે, અમરેલીમાં કોણ છે કે જે રાજ્ય સરકારની અંદર મંત્રી બની શકે છે. આમ તો અમરેલી જિલ્લો એ પાટીદાર સમાજનો ગઢ છે. જિલ્લામાં સૌથી વધુ પ્રભુત્વ એ પાટીદાર સમાજનું છે અને આ એ જિલ્લામાં ચાર ધારાસભ્યો એ પાટીદાર સમાજના છે અને ચાર ધારાસભ્યો એટલા માટે પાટીદાર સમાજના છે કે ચાર બેઠક પર તેમનું પ્રભુત્વ વધારે છે. ભાજપના પાંચ ધારાસભ્યોમાં સૌથી વધુ એ કોણ આગળ, તો અમરેલી જિલ્લામાં એ બે ચર્ચા છે. એક અમરેલીના વડિયા, અમરેલી અને વડિયા બેઠકના ધારાસભ્ય Kaushik Vekariya અને બીજા નંબર પર છે જાફરાબાદ અને રાજુલાના ધારાસભ્ય. એ બે નામ એ ચર્ચામાં છે, એક Kaushik Vekariya, બીજું Hira Solanki. અને આ તમામની વચ્ચે સૌથી વધુ એ ચર્ચામાં તો નથી પરંતુ રેસની અંદર પણ છે, એ નામ મહેશ કસવાલાનું છે. આ તમામ નામોને લઈને ચર્ચા કરવી છે અને સાથે સાથે ગુજરાતના આ નવા મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓની વચ્ચે ન માત્ર અમરેલી પરંતુ ગુજરાતની અંદર કયા કયા નામોની ચર્ચા છે, કયા એ નામ અને કયા વિસ્તારની અંદરથી સૌથી વધુ નામો એ ચર્ચાઈ રહ્યા છે, કોણ એ ગુજરાતના પ્રદેશ પ્રમુખને લઈને પણ સૌરાષ્ટ્રમાંથી ચર્ચિત ચહેરો છે, આ તમામ વિષયને લઈને આજે ચર્ચા કરવી છે. મારી સાથે વરિષ્ઠ પત્રકાર અમરેલીથી મહેન્દ્રભાઈ બગડા જોડાયા છે, સીધી ચર્ચા એ તેમની સાથે કરીશું. મહેન્દ્રભાઈ, સ્વાગત છે પહેલા તો ન્યૂઝરૂમમાં આપનું.
Thank you Pradeep, thank you.
મહેન્દ્રભાઈ,
ન્યૂઝરૂમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જી.
પાટીદાર પ્રભાવિત જિલ્લો છે અમરેલી, પાંચ બેઠક વિધાનસભાની, જેમાંની ચાર બેઠક પર પાટીદાર ધારાસભ્ય, લોકસભાના સાંસદ પણ પાટીદાર.
હમ
હવે જ્યારે નવા મંત્રીમંડળની વિસ્તરણની ચર્ચાઓ ચાલી રહી છે ત્યારે મોખરે પહેલું નામ Kaushik Vekariya, Hira Solanki અને રેસની અંદર મહેશ કસવાલા પણ.
પ્રદીપ, જે આપણે કેટલાક કાલખંડને આમાં સમજવો પડે. પેલી વાત તો કહી દો, આમાં કઈ સમયની અવધિ હોય છે?
નહીં, સમયની કોઈ અવધિ નથી.
આપણે પિતાજીનું ખેતર હોય, જેટલું ખેડવું એટલે ખેડી શકીએ, બરોબર છે, લાઇટર મૂડમાં.
હા
આમ તો આ બધું જે ધારણા, અવધારણા, સ્પેક્યુલેશન, એની માસ્ટરી આજકાલ આપણા રાજકોટ સ્થિત મિત્ર જગદીશ મહેતાની હોય છે. એ મોટાભાગે આવું પ્રિડિક્શન કરતા હોય છે, ચૂંટણીમાં તે સાચા પણ પડ્યા હતા. પણ મોદી યુગમાં કેટલીક વસ્તુઓ જે સાવ સદંતર ખતમ થઈ ગઈ, એમાં એક આ ધારણાવાળી વાત પણ છે. આપણે વાત કરીએ છીએ પણ સાહેબ તો કોઈ પણને પિક કરી લે છે ને કે ભાઈ પાછલી સીટ પર બેસેલા બ્લુ જબ્બાવાળા ભૂપેન્દ્ર પટેલ, આપ શ્રી આવો અને આપને અમે મુખ્યપ્રધાન બનાવીએ છીએ. આવું એમપીમાં મનોજ યાદવને કીધું, રાજસ્થાનમાં ભજનલાલ, રેખા ગુપ્તા. એટલે ઠીક છે, આપણે અવધારણા કરીએ, આમાં એટલા માટે કરી શકાય એમ છે કે ચારમાંથી કોઈ એકની સંભાવના છે. થોડા પાછળ જાય તો બે હજાર સત્તરમાં ભાજપ માંડ માંડ જીત્યું હતું, લગભગ લગભગ હારતા હારતા જીત. એ સમય પછી જે પાટીદારોને લેવામાં આવ્યા, સી આર પાટીલ સાહેબના પ્રમુખ પછી તરત જ જેવીને લીધા. ત્યારે હું જ્યારે એક્ટિવ જર્નાલિઝમ કરતો હતો, મને યાદ છે, અને મોટાભાગના લોકો સાથે હું બેસેલો, નારાયણભાઈ કાછડિયા ત્યારે કેન્દ્ર સ્થાને હતા, એટલે ભાજપમાં અમરેલી, ડોક્ટર કાનાબાર પણ આમાં હતા કંઈક વચ્ચે. તો જેવીને સૌથી પહેલા ઓફર કરવામાં આવી હતી કે તમને ટિકિટ અને જીતાડમાં મદદ અને સાથે સાથે પ્રધાન પદ. એટલે આમ જોઈએ તો સૌથી મોટો દાવેદાર અથવા આમ કહે ને કે ભાઈ મોટો છોકરો એ રાજગાદીએ બેસે તો જેવી હોવા જોઈએ. ખેર, તમારી જ એક મેં લિંક વાંચી, કદાચ કોંગ્રેસમાંથી આવેલા હવે લોકોને થોડા ઓછા લેવા, એમાં કદાચ જેવી અને Janak Talaviya નીકળી જાય. Kaushik Vekariya એક સમયે એમને મુખ્યમંત્રી કે ગુજરાત ભાજપના પ્રમુખ તરીકે જોતા હતા, પણ અમરેલીનું અદ્ભુત રાજકારણ, પત્રકાર, ચર્ચા, સાચા ખોટા તો ભગવાન જાણે, તો કાનૂન કાનૂનનું કામ કરશે. એટલે કૌશિકભાઈ માટે થોડોક ટાઈમ માટે સેટબેક થયેલા, પણ Kaushik Vekariya નવી પેઢીના એક આમ જેને કહેવાય ને કારીગર, કલાકાર રાજનેતા છે. વિચાર કરો કેટલા મોટા લોકોને એણે પછાડીને એ અત્યારે અમરેલીમાં એક હથ્થું શાસન ભોગવે છે.
હમ
પરસોત્તમ રૂપાલા, દિલીપ સંઘાણી, ડોક્ટર કાનાબાર, જગદીશ કુમાર, પરેશ ધાનાણી, નારણ કાછડિયા, આ બધા બહુ મોટા નામો ગુજરાત, અમરેલી જિલ્લાની, ગુજરાતના રાજ્યના રાજકારણના મોટા નામો, આ બધાને લગભગ કિનારા પર કરી અને કૌશિકભાઈ અત્યારે એક હથ્થું કહી શકાય એ સત્તા ભોગવે છે. તો કૌશિક તો Kaushik Vekariya છે ફર્સ્ટ નંબર પર, પણ મહેશ કસવાલા પણ ડાર્ક હોર્સ, કારણ કે એમને કમલમમાંથી આવ્યો છે. બે હજાર પંદર, સોળ, સત્તર જ્યારે હાર્દિકનો યુગ હતો અને ભાજપને ડિફેન્ડ કરવા કોઈ ન આવતું, ત્યારે કસવાલાજી રોજ લગભગ ડિબેટમાં આવતા અને પાટીદારોને ખૂબ એમણે મેણા, ટોણા, ગાળો બધું ખાધું છે. એમનો રિવોર્ડ પણ એમને કદાચ મળી શકે, કારણ કે મોટા સાહેબ લગભગ એમને કોઈ કાંટો કાઢ્યો હોય તો એનું વળતર આપે છે આગળ પાછળ કોઈક રીતે. એટલે કસવાલા હું જોઉં છું બંને. પણ પ્રદીપ, સામાજિક આપણે કાસ્ટ સેન્સસ ગુજરાતમાં જો લાગુ પડે ને તો તમે ચોંકી જાઓ. હું ચાર પાંચ વખત આખા ગુજરાતમાં મેં વિવિધ ચેનલો માટે શો કર્યા છે. તો કોળી સમાજની બહુ મોટી વસ્તી છે અને આપણે માનીએ કે ના માનીએ એ જ્ઞાતિ ભાજપ સાથે ઇન્ટેક્ટ રહી છે.
હમ
પહેલા પાંત્રીસ વર્ષ સુધી કોંગ્રેસ સાથે રહી, ત્રીસ વર્ષથી તમે વિચાર કરો, ભરત સુતરિયા એકદમ સાવ નવો ચહેરો, કોમન મેન, પણ એને કોળી બાહુલ વિસ્તારમાંથી જે મતો મળ્યા છે, મોટે ભાગે લઘુમતી સમાજ, પછાત સમાજ, દલિત સમાજ, પાટીદારો પણ કંઈક અંશે ઉત્કર્ષ સમિતિ, આ કેશુબાપાનું ફેક્ટર આવે, હાર્દિકનું આવે, તો ભાજપ સાથે રે નીકળી જાય, લવ એટ રહે છે. અત્યારે પણ પાટીદારોનો સૌથી પ્રિય ચહેરો, ચમકતો ચહેરો ગોપાલ ઇટાલિયા છે. આપણે લોકો માને કે ના માને, પણ જે લોકો સામાન્ય રીતે ફરે છે પબ્લિકમાં એમને ખબર છે કે ગોપાલ ઇટાલિયા, ઈસુદાન એમનો ક્રેઝ છે. નવી નવી નેતૃત્વમાં લોકો એમને સ્વીકારી રહ્યા છે. તો કોળી સમાજમાંથી હીરાભાઈ, એક સમયે તો હીરાભાઈ બગોદરા સુધી પહોંચી ગયા હતા. એમને તો મને મારો હક નથી મળતો અને ઓલમોસ્ટ ઓલમોસ્ટ એમણે બગાવત, આ તો બહુ બહુ જૂની વાત કરી રહ્યો છું, પણ એને આપણે કન્સિડર કરવી પડે.
હમ
એટલે હીરાભાઈ પણ બહુ મોટા પ્રદીપ દાવેદાર છે. એમનું કોળી સમાજનું કાસ્ટ સેન્સસ જ્યારે આવશે ત્યારે ખબર પડશે કે એમનું ગુજરાતમાં બહુ મોટો મતદાર છે, એટલે એમને પણ સાચવવા જરૂરી છે. એટલે સત્તરમાંથી બાવીસ સુધી એક પણ નથી આવ્યા, તો શક્ય બને કે ભાજપ ગુજરાત અમરેલીમાંથી ત્રણ લોકોને બનાવી દે, કૌશિક, મહેશભાઈ અને હીરાભાઈ. પણ પાછું વન્સ અગેન એવું છે કે સાહેબ અને અમિતભાઈની જોડી આવ્યા પછી મીડિયામાં જેનું નામ આવે એમને ન જ લેવાય એવું એક ચાલુ થયું છે, તો કદાચ જેના બહુ નામ ન આવે એમને ન લે, ખબર નહીં. પણ મને લાગે છે નરેન્દ્રભાઈ અને અમિત શાહ લોકસભામાં બસો ચાલીસ સીટ થઈ પછી, ચારસો ને બદલે બસો ચાલીસ થયા પછી એ લોકો બેક ટુ ઓર્થોડોક્સ પરંપરાગત રાજનીતિમાં પરત આવશે, કારણ કે એ બહુ હોશિયાર, એમને ખબર પડી ગઈ કે કોઈ પણને પિક કરીને બેસાડવાનું એક સમય સુધી બરોબર હતું, હવે એ લોકો પરંપરાગત રાજનીતિમાં પાછા આવશે. એટલે જ્ઞાતિઓના સમીકરણને મજબૂત રીતે એનું આકલન કરશે, પરફોર્મન્સ પણ જોશે. કારણ કે પ્રદીપ, કોઈ માને કે ન માને, અત્યારે જેમ તમારે પંદર સોળ સત્તરમાં તમારે ભાજપની રાજનીતિ કરવી હોય, કોંગ્રેસની કરવી હોય, તો હાર્દિક ફેક્ટરને કેન્દ્રમાં રાખીને નિર્ણયો લેવા પડે.
હમ
અત્યારે ભલે હાર્દિકભાઈ જગદીશભાઈ કેમ કોઈ ભોજ્યો ભાવ નથી કરતા, પણ જેમ હાર્દિકને અવગણીને તમે રાજનીતિ ન કરી શકો એ રીતે કાઠિયાવાડમાં ખાસ કરીને પટેલ બાહુલ વિસ્તારમાં ગોપાલ ઇટાલિયાને અવગણીને રાજનીતિ નહીં થઈ શકે. ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવી, પ્રવીણ રામ, મિસ્ટર કરપડા રાજુ પટેલ, એને તમારે કન્સિડર કરવા પડશે. એ લોકો અત્યંત લોકપ્રિય છે. એની સામે કોંગ્રેસમાં પણ યુવા નેતાઓ છે કે જેની ઠુમર છે, પ્રતાપ છે, જે હજી સ્વીકૃત છે, લોકોને ગમે છે. ભાજપમાં એવા યંગ ટર્ક એવા લોકો નથી કે તમે જોયું ને સરદાર ધામમાં મનસુખભાઈ માંડવિયા જેવા મોટા લોકો આવ્યા હતા, પણ જેવી ગોપાલ ઇટાલિયાની એન્ટ્રી થઈ તો લોકોએ ચિત્યારી પડ્યું.
હમ હમ
જે બે હજાર બાર તેર ચૌદમાં કે પંદરમાં મોદી સાહેબ માટે પડતી ગુજરાતમાં, પછી યુપી બિહારમાં પણ સાહેબ માટે સમયાંતરે ચિત્યારીઓ પડ્યા કરે છે, સમજ્યા તમે? તો ગોપાલ ઇટાલિયા એક મોટું ફેક્ટર છે. અને તમે જોવો કે જગદી સરદાર ધામવાળા ગગજી સુતરિયાને આવીને એના ગાલે આમ પપ્પી પપ્પી કિસ કિસ કરવું પડ્યું, તમે સમજ્યા કે નહીં? જોકે કોંગ્રેસી લોકોનો આખો જુદો મત છે, કોઈકને પૂછીને જ એટલા સુધી એમને કર્યું છે, એ આખી એના પર જુદો ટોપિક તમે કરી શકો.
હમ હમ
પણ સરદાર ધામમાં જે રીતે ગોપાલ ઇટાલિયાનું સન્માન થયું, સાવરકુંડલા પંથકમાં ગઈકાલ રાત્રે જ એમની એક મેં જોયું બહુ લોકો, નહીં તો રાજકીય સભાઓમાં એટલા લોકો હવે એકઠા નથી થતા, તમારે ડિજિટલ સોશિયલનો કે પક્ષના કાર્યકરોને બોલાવવા પડે.
હમ
એટલે કેન્દ્રીય મંત્રીમંડળના વિસ્તારમાં કે ગુજરાત ભાજપના પ્રમુખમાં ગોપાલ ઇટાલિયા ઇફેક્ટ રહેવાની છે, રહેવાની છે, રહેવાની છે. Patidar Samaj ને નવું નેતૃત્વ દર સાત આઠ વર્ષે આકર્ષે છે. એમને કિમલોપથી હોય, ચિમનબા હોય, કેશુબાપા હોય, આનંદીબેન હોય, પછી ઉત્કર્ષ સમિતિ વચ્ચે આવી ગઈ, પછી હાર્દિક હોય, હાલ ગોપાલ છે, નવી પેઢીને આકર્ષી રહ્યો છે. ગોપાલ ઇટાલિયા માત્ર પાટીદારોને તો ખૂબ આકર્ષે છે, પણ બીજી જ્ઞાતિના લોકોને પણ. તમને એમ થતું છે કે આપણે વિસ્તરણની વાતમાં ગોપાલ ગોપાલ કેમ બહુ કરી રહ્યા છે, પણ એને તમે અવગણી નહીં શકે.
હમ હમ
રાજકીય પક્ષો જે કોઈને બનાવશે, સમજો કે મહેશ કસવાલા પણ બનાવે તો પણ એ વિચાર કરશે, કારણ કે ભાજપ તો બહુ ઊંચા લોકો છે, કારણ કે ત્રીસ વર્ષ સુધી તમે સત્તામાં ટકી જાઓ. દિલ્હીમાં આપણા ગુજરાતીઓનો કોઈ ભાવ નહોતું પૂછતું. એક સમય હતો ગાંધીજી વખતે સરદાર, ગાંધીજી, જીન્ના અને જામસાહેબ જામનગર, તે આખા એશિયાનું ભાવિ, ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશનું ભાવિ ચાર ગુજરાતીઓના હાથમાં. તો પછીથી આપણે ચાલીસ વર્ષ સુધી મોરારજી દેસાઈનો સમયગાળો આપણે લઈ લઈએ તો આપણે કોણ કરશું? ત્યાં ખન્ના, કપૂર, પંજાબી, સિંઘ જે લુટિયન્સ હતા, પણ મોદી શાહે ગુજરાતીઓનું પ્રભુત્વ સ્થાપી દીધું છે. અને એમને ખબર છે કે ભાજપને દેશમાં રહેવા માટે ગુજરાત મક્કમ પકડ જોશે કોઈ પણ સ્થિતિમાં. એટલે એ બધા જ પ્રતિ સમીકરણોને લઈ અને પછી જ મહેશભાઈને બનાવે, કૌશિકભાઈ છે, જેવી છે, હીરાભાઈનું પણ હું કહું મક્કમ દાવેદારી છે. લગભગ દર વર્ષે આ એમની ચોથી કે પાંચમી ટર્મ છે, એકાદ વાર આયા, એમનો ટ્રેક રેકોર્ડ પણ સારો છે. અને કૌશિકને બનાવવામાં સિનિયર નેતાઓનું પણ ખબર નહીં હર્ડલ્સ આવી શકે. એટલે બહુ પાખંડમાં લોકો જોઈએ કે અમે બધા એક છીએ, ભાજપ છે. તો હકીકત એ છે કે દિલીપ સંઘાણી, નારાયણ કાકડિયા, ડોક્ટર રૂપાલા સાહેબ તો હવે રાજકોટ રહેશે એટલે બહુ, પણ આ જે એક જે ભાજપના જૂના સ્થાપક સભ્યો અથવા જે એક ટાઈમના જેમ થીમ થીમ માણસો હતા, એમને કૌશિક સાથે અત્યારે કેટલું બને છે તો બધા જગ જાહેર છે. આ લોકો તો બહુ નેતાઓ તો દિલીપ કુમાર કરતા પણ અદભુત કલાકાર મળે એટલે એવી રીતે ભેટે કે આપને એમ થાય કે આ લોકો.
હમ
પણ હકીકત એ છે કે કૌશિક ની સંભાવના પણ છે, મહેશભાઈને પણ કરી શકાય. આ બધા જ લોકો સક્ષમ છે. તમે સચિન છે, કોઈ તેંડુલકર છે, કોને બહાર બેસાડો ને અગિયારમાંથી, એ પણ કદાચ મને લાગે એકથી વધારે આપશે એવું લાગે છે અમરેલીમાં.
અચ્છા મહેન્દ્રભાઈ, તમે જે આખી વાત કરી એમાં એક એ સવાલ મારો છે. હવે Hira Solanki નું તમે નામ લીધું, બે હજાર સત્તરની અંદર અમરીશ ડેરની સામે હાર્યા, બે હજાર બાવીસમાં અમરીશ ડેરની સામે તેઓ જીત્યા.
જી બ્રધર, જી
બાવીસમાં જીત્યા બાદ અમરીશ ડેર એ ભાજપમાં જોડાયા, આખો એ મામલો પૂરો થયો.
જીતી ગયા. હમ હમ
જાફરાબાદ અને રાજુલાથી તેઓ પાંચમી વખતના ધારાસભ્ય બન્યા. પહેલા ચાર ટર્મ સતત તેમની જીત, પાંચમી ટર્મમાં પાંચમી વખત તેઓ ચૂંટણી લડતા તે વખતે હાર્યા, પરંતુ બે હજાર બાવીસમાં ફરી એકવાર જીત્યા.
હમ
Hira Solanki ને મંત્રી બનાવે તો પરસોત્તમ સોલંકીની બાદબાકી થાય?
નહીં, હું નથી માનતો, કારણ કે આ બંને ભાઈઓ આવી અને કોળી સમાજમાં જે રાજકીય જાગૃતિ ફેલાવી એના પાયોનિયર તો આ બંને ભાઈઓ જ છે ને.
હમ
જે સમાજ ખેતીવાડી સાથે સંકળાયેલો, સામાજિક આર્થિક પછાત સમાજ ગણાતો જે તે સમયે, કેટલા હવે તો એમની બહુ જાગૃતિ, શિક્ષણનો વ્યાપ વધ્યો છે. હું નથી માનતો કે, કારણ કે તમે સમજો કે આ બંને ભાઈઓને અવગણી ભાજપ હિંમત જ ન પડે. એટલે બહુ જાજી છે. મને ગુજરાતના એક કોળી સમાજના બહુ મોટા બહુ મોટા માણસ છે ભાજપમાં, એમણે એમને જે ફિગર આપ્યો ને એ મુજબ તો ગુજરાતમાં કોળી મતદારોની સંખ્યા બહુ મોટી છે ને ઇન્ટેક્ટ છે, એ ક્યારેય ફગ્યા નથી. તમે સમજો, ઘણી જ્ઞાતિઓ ફગી ગઈ છે, પાટીદારો પણ સમયાંતરે સંપૂર્ણ કોઈ જ્ઞાતિ ફગ્યા નહીં, પણ આ ઇન્ટેક્ટ રહી છે ત્રીસ વર્ષથી, પાંત્રીસ વર્ષ સુધી કોંગ્રેસ સાથે રહી. તમે મહુવાની જે પેટીઓ ખુલતી હતી બાપુ, તો કેવા મત નીકળે?
હમ
તો ગામમાં બારસો નું મતદાન હોય Koli Samaj, તો કોંગ્રેસને જેની જેવી એટલી શિક્ષિત દીક્ષિત ઉમેદવાર હોય, ઓક્સફર્ડમાં ભણેલી, વિઝન એટલી બધી નોંધ કરે, જિલ્લા પંચાયતમાં એને સારું કામ કર્યું. તમે આમ ભરત સુતરિયા પ્રામાણિક ખેડૂત સજ્જન માણસ છે, પણ તમે એકેડેમિક રીતે જોવો તો એને બહુ ઓછા મત મળ્યા છે. એટલે કોળી સમાજના હજાર મતમાંથી મોટાભાગના મતો હાલ અત્યાર સુધીમાં મારું, હું વીસ બાવીસ વર્ષથી આ પોલિટિકલ સાયન્સ, રાજનીતિને સમજવાનું અધ્યયન કરું છું, તો હીરાભાઈને બનાવે તો હું મને તો બંને ભાઈને પણ રાખી શકે એવું પણ બને, કારણ કે હીરાભાઈ કેટલા ટાઈમથી દંડો ઠોકે છે કે ભાઈ મારો શું વાંક, મને બનાવો, મને બનાવો, બરોબર. એટલે એમને કન્સિડર તો, એટલે અમરેલીમાં આ વખતે ટફ છે. સત્તરમાં બનાવવા કોઈ એક માણસ નહોતો મળતો, કારણ કે કોઈ જીત્યું નહોતું. અત્યારે કોને બનાવવા ઇસ્યુ છે. એટલે હું કહું ને બે થી વધારે પણ બનાવી શકે, કારણ કે સત્યાવીસ હવે બહુ દૂર નથી. એક વર્ષ પછી તો ચૂંટણીની હમણાં સ્થાનિક સ્વરાજ આવે છે, જિલ્લા પંચાયત આવે છે, નગરપાલિકાઓ આવે છે, એટલે કોળી મતદારોનું બહુ મોટું પ્રમાણ છે. જ્યારે કાસ્ટ સેન્સસ થશે તો તમે ચોંકી જશો. મારી પાસે તો ફિગર છે એટલે મને ખબર છે. એટલે એમને અવગણવા પોસાય એમ નથી. પાટીદારો ખૂબ તીવ્રતાથી ટીનેજ લવરની જેમ ગોપાલભાઈ તરફ ખેંચાઈ રહ્યા છે.
અચ્છા મહેન્દ્રભાઈ, હવે તમારા પોઈન્ટ ઉપર હું આવી જાઉં, તમારા પોઈન્ટ ઉપર આવી જાઉં.
નોન પાટીદારો પણ ગોપાલ ઇટાલિયા છે. હમ.
તમે એવું કહ્યું કે ગુજરાતની અંદર રાજનીતિની અંદર અલગ અલગ ફેક્ટર હતા.
જી.
બે હજાર તેરથી લઈને બે હજાર સત્તર પાટીદાર ફેક્ટર હતું, કોંગ્રેસે ભાજપને હંફાવી દીધી, ભાજપ ડબલ ડિજિટમાં આવી ચૂકી હતી.
હમ. હમ. હમ.
ત્યારબાદ હવે હાર્દિકનું ફેક્ટર એ ઓછું થયું, હવે ફેક્ટરની શરૂઆત થઈ ગોપાલની.
હમ.
વાત ગોપાલની કરવી છે. આપે કહ્યું કે અમરેલીની અંદર બે થી ત્રણ ધારાસભ્યો કે ત્રણને બનાવે અથવા બેને બનાવે, Koli Samaj પણ બેલેન્સમાં રહે, પાટીદાર સમાજને પણ બેલેન્સ રાખવામાં આવે.
જી. હમ. હમ.
તો હવે આખા સૌરાષ્ટ્રની વાત કરવી છે.
જી
જ્યારે જ્યારે ભાજપે મંત્રીમંડળનું વિસ્તરણ કર્યું અથવા નવું મંત્રીમંડળ બનાવ્યું, સૌરાષ્ટ્રની અંદરથી ભાજપે સાતથી આઠ મંત્રીઓ ઉપાડ્યા છે.
જી
એક સાથે સાતથી આઠ મંત્રીઓ બનાવ્યા છે સૌરાષ્ટ્રની અંદરથી.
હમ
ગોપાલ ફેક્ટરને ધ્યાને રાખતા મહેન્દ્રભાઈ, કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં ગોપાલ ફેક્ટરને ધ્યાને રાખતા એ સમાજ ઉપર અથવા એ વિસ્તારની અંદરથી નેતાની પસંદગી થાય કે ભાઈ તમારે મંત્રી બનવાનું છે, તમે તૈયાર થઈ જાજો?
હમ પ્રદીપ, કાઉન્ટરની વાત કરીએ તો સૌથી પહેલા એને જુનાગઢ ને ગીર સોમનાથ સાચવી લેવો પડે, કારણ કે જે રીતે જવાહર ચાવડા પણ કહે છે કે આપકી સભાઓમાં મેં વચ્ચે કંઈક માંગ્યું હતું, તો વિસાવદર તો આનો એપી સેન્ટર છે.
હમ
જેમ કચ્છમાં કેમ લોડાઈમાંથી ધરતીકંપ સર્જન થયું એમ, એટલે જુનાગઢ, ગીર સોમનાથ જે પટેલ બાહુલ છે, ભાવનગર સુધી અસર.
હમ હમ હમ
કાલની મિટિંગમાં તમે જો આપણે ચોંકી જાય કે એટલું વંડા બહુ નાનકડું ગામ છે, આટલા બધા લોકો કેવી રીતે? અને આપની કોઈ એટલી બધી કેડર બેઝ પાર્ટી તો હજી છે નહીં, તમે સમજ્યા કે હજી આપે મહેનત તો કરી છે પણ એટલા બધા સંખ્યા નથી. કોંગ્રેસની ભાજપની સરખામણીમાં તો વેરી ન્યૂ, એકદમ નવી પાર્ટી હોવા છતાં એ લોકો એને સાંભળવા આવે છે. તમે જો સોશિયલ મીડિયામાં લોકો એમના, અને પાછી ગોપાલને ઈસુદાનમાં આજે એની ટીમમાં એને એક બેનિફિટ છે, they are very young, એકદમ યુવાન છે, એમને બહુ યાત્રાઓ કરી શકવા માટે સક્ષમ છે, શિક્ષિત દીક્ષિત, એમની તર્ક સંબંધ વાત કરી છે. કદાચ એ જ આપણા હોમ મિનિસ્ટર માટે જે વાત કરી છે ગોપાલ ઇટાલિયા, તો એમાં તર્ક હોય છે. તમે એને કેવી રીતે કહી શકો કે આ તમે અમે જૂઠું? એની વાત તર્ક. જે રીતે બિહારમાં પ્રશાંત કિશોર તર્કબદ્ધ રીતે ભાજપના દિલીપ જયસ્વાલ કે સમ્રાટ ચૌધરીને ઘરની બહાર નથી નીકળવા દેતા, મને લાગે આ એ જ ટ્રીક, એ જ લાઈન પર ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવીને બધા ચાલી રહ્યા છે કે એમની વાતમાં તર્ક હોય છે, મુદ્દા હોય છે.
હમ
અને હવે અત્યારે કેવું છે પ્રદીપભાઈ કે નાનું છોકરું તમે લોકોને બહુ લાંબુ ટાઈમ સુધી ન આપણે મૂર્ખ બનાવે એટલે એને બહુ ભ્રમિત ન કરી શકીએ.
હમ
પ્રદીપ, બાળક જન્મે ને તો એટલું બધું ઇન્ટરનેટથી હોશિયાર, જન્મતા વેત તરત નર્સની ડિગ્રી માંગે એમ છે કે તમે પ્રોફેશનલ છો કે ઉયાણી છો. એટલા બધા બાળકો જન્મતા અત્યારે વોટ્સઅપમાં ઇન્ટરનેટ બધું આવડે છે. આવું નાનું છોકરું આમાં આમાં ફટાફટ, એટલે લોકો ઇન્ટરનેટથી બધાને બધી ખબર પડે છે, જૂના વિડીયો અવેલેબલ હોય છે, ડેટા ઉપલબ્ધ છે. ને પ્રદીપ, હવે લાંબો સમય સુધી તમે બહુ ભ્રમિત નહીં, તમારે you have to deliver, તમારે કહેવું પડશે તો પ્રામાણિક છે તો નક્ષિત પ્રામાણિક રહેવું પડશે. તો ગોપાલની કેમ લોકોને ગમે છે, હજી પગ્યા નથી. હાર્દિક વન્સ અપોન મેં જોયું છે કે ભાજપ કોંગ્રેસ, હું ત્યારે એક્ટિવ જર્નલિઝમ કરતો, સૌથી બીજી રેલી હાર્દિકના આંદોલનની અમે બગસરામાં કરાવી, બહુ ફેર્યા છે બહુ, પણ જેવો ફગ્યો તો લોકો અત્યારે એક પણ માણસ, મેં પ્રદીપ તને ચોંકી જઈશ તું, અમદાવાદના એક બહુ ટોપ ભાજપના સારામાં સારા મોટા નેતાએ પણ લાંબી મારી સાથે વાત કરી.
હમ
મને કેવું, મને શોખ છે અધ્યયનનો, રાજકીય નેતાઓ સાથે વાત કરવાનો. મારા બહુ બધા મિત્રો છે, વર્ષોથી કરું.
હમ
તો એને કીધું અમારો ગોપાલ કેમ? તો હું સરપ્રાઈઝ, કીધું શું? કે અમારો ગોપાલ કેમ? એટલે કીધું તમારું તમે આખા ભાજપના કેવડા મોટામાં પેલા ચાલે. અને એક પ્રદીપ એક ઇન્ટરેસ્ટિંગ વાત છે જે આની આમ રિલેવન્ટ નથી, પણ ગોપાલની જ વાત નીકળી છે કે કોંગ્રેસ ને ભાજપ બે કટ્ટર એકબીજાના દુશ્મન છે, પણ એકમાં બંને સાથે થઈ જાય છે ગોપાલના વિરુદ્ધમાં.
હમ
તમે જો કોંગ્રેસ પણ કે નહીં નહીં ગોપાલ ભાજપની બી ટીમ છે, ભાજપે કે ગોપાલભાઈ ના ચાલે, કોંગ્રેસ પણ. એટલે ગોપાલ ઇટાલિયા ગુજરાતની રાજનીતિનો ચમકતો ચહેરો છે, તમારે સ્વીકારવું જ પડે. તમે એના વગર રાજનીતિ ન કરી શકો. એ કેન્દ્ર સ્થાને રહેશે. તમારે કોને બનાવો પ્રમુખ એમાં પણ એને ગણવો પડશે કે આની કેટલી પકડ રહેશે. આવું મારું માનવું છે. એમાં બને આ તો આ લોકો સદંતર ખોટા, આપણે પાંચ નામ દીધા, પાંચેય ન લે, આને તો કોઈ મોટા ભાગે લોકો નક્કી કરી નાખે છે. મુખ્યમંત્રી સુધીમાં આપણે જો ચોંકાવી દેતા હોય, એટલે મોદી યુગમાં અવધારણા, ધારણા, સ્પેક્યુલેશન, સંભાવના આ હોઈ શકે એ આખી વિધિ જે ખતમ થઈ ગઈ છે, તોય આપણે કરીએ છીએ તો સારું, દર્શકોને મજા આવશે અને આપને મજા આવી ગઈ.
અચ્છા મહેન્દ્રભાઈ, એક મારે હવે છેલ્લો સવાલ મારે તમને પૂછવો છે ટૂંકણીમાં.
જી પ્રદીપ.
તમે એવું કહ્યું કે સમગ્ર ગુજરાતની અંદર, મને ખ્યાલ છે તમે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર, અલગ અલગ વિસ્તારની અંદર ચૂંટણી દરમિયાન બબ્બે મહિના, ત્રણ ત્રણ મહિનાનો તમારો પ્રવાસ હતો.
હમ હમ હમ
એક વાર બે વાર નહીં, તમે અનેક વખત પ્રવાસો કર્યા છે.
જી
ભૂતકાળની અંદર સૌરાષ્ટ્રના જ મુખ્યમંત્રી અને સૌરાષ્ટ્રના જ પ્રદેશ પ્રમુખ હતા.
હમ
આ વખતે એવી શક્યતાઓ ખરી કે સૌરાષ્ટ્રમાંથી પ્રદેશ અધ્યક્ષ આવે, મંત્રીઓ પણ સૌરાષ્ટ્રમાંથી વધારે આવે, કેમ કે સૌરાષ્ટ્રમાં દબદબો વધારે હવે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનો થઈ રહ્યો છે.
હમ
સામે પક્ષે ઉત્તર ગુજરાતની અંદર પણ એક લોકસભા ગુમાવી છે, એ કબજે કરવા સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતને સાચવવામાં આવે, બાકી બધું એમને એમ ભેગું થઈ જશે.
હમ નહીં, હવે પેલા જે you can you pick anyone, એને કોઈ પણ લઈ અને બેસાડી દો, ચાલો એ એ વાત નહીં રહે જ્યાં સુધી હું સમજુ છું. અને પાટીદારમાં કા મુખ્યમંત્રી હશે કા રહેશે પ્રદેશ પ્રમુખ, પણ કોળી જ્ઞાતિને અવગણવી પોસાય નહીં. આ તો ખબર નહીં, આ રાજકીય નેતાઓના જે મોટાભાગની નવી પાર્ટી આવે એટલે ભાજપને સાથે જે ઓછી સંકળાયેલી છે કે ભાઈ લઘુમતી સમાજ છે, ગ્રામીણ વિસ્તારમાં અતિ પીછડા દલિત સમાજ છે, મોટે ભાગે કોંગ્રેસનો હજી મતદાર રહ્યો છે, આપણે એવું માનીએ ને તો બધી જ પાર્ટી એને જ, પણ જે મતો કન્ટિન્યુ બીજેપીમાં પડી રહ્યા છે એમાં કોઈ સેંધમારી કરવા માટે, હિન્દીમાં કે ને એમાં ભાગ પડાવવા માટે જયારે કોઈ કરશે નવો પક્ષ, કોઈ પણ કરશે, એટલે કોળી જ્ઞાતિને પ્રતિ અવગણવી હું નથી માનતો, નહીં અવગણી શકાય.
હમ
એમને એમના ટકાવારી પ્રમાણે એમને આપવું પડશે. એટલે એક જ જ્ઞાતિના નહીં રહે એવું મારું માનવું છે. અને કાઠિયાવાડને મહત્વ પણ આપવું પડશે, સૌરાષ્ટ્રને મહત્વ આપવું પડશે, કારણ કે માણસ પોતાને હોમ પીચ પર ક્રિકેટરો સારું બેટિંગ કરે. આ ગોપાલનું હોમ પીચ છે, એનું ગોપાલને ગોપાલભાઈ ઇટાલિયાને મોટો ફાયદો, બેનિફિટ વલભીપુર પાસેના ટીંબી કે ઉમરાળા ટીંબીના છે, એટલે આખો ગોહિલવાડ એમને લાગે. અમરેલી વિસાવદરમાં એ ચૂંટણી જીત્યા છે, ત્યાંના લોકોને પોતીકો લાગે છે. સુરતમાં એને ઘણો બધો સમય કામ કર્યો, શિક્ષિત દીક્ષિત માણસ છે, એને કાઉન્ટર કરે એવા માણસો ભાજપ ને કોંગ્રેસે બંને શોધવા પડે.
બિલકુલ મહેન્દ્રભાઈ, આભાર. કેમ કે સૌરાષ્ટ્રનું રાજકારણ આખું તમે સમજાવ્યું, સૌરાષ્ટ્રના કયા કયા ફેક્ટર છે એ તમે સમજાવ્યા કે ન માત્ર અમરેલી જિલ્લાની ચર્ચાઓ, અમરેલીના ચાર નામ, પાંચ નામ, પરંતુ એ પાંચ નામની સાથે સૌરાષ્ટ્ર આખું કેવી રીતે કવર કરવું એ ભાજપ માટે સૌથી કઠિન છે અને એ જ કઠિનના ભાગરૂપે અત્યારે ગોપાલ ફેક્ટર પણ ખૂબ જરૂરી ભાજપે સમજવું જોઈએ આવનારી બે હજાર સત્યાવીસ માટે.
એટલે પ્રદીપ, એક એક વાત કહી દઉં કે એમને જો એક ત્રિકોણીઓ થાય તો એકસો છપ્પન આવી તો એ લોકો ચેક કરી લીધું, બરાબર?
બિલકુલ.
તો એમાં તમને ખબર હોય કે આ લાઈવ કેવી રીતે થાય, એના માટે કઈ તમારે રોકેટ સાયન્સ નહીં. એટલે એમ ભાજપ એમ આશ્વત હોય તો કાંઈ વાંધો નહીં, ત્રિકોણીઓ થશે અને ભાજપના જે વિરોધના ગુસ્સાના મતોનું ડિવાઈડ થઈ જશે તો આપણે પાછા આવી જશું સત્તામાં. એટલે એક એવું એમ આશ્વત હોય તો પછી તો પછી કોઈ પણ ને બેસાડે, નાની જ્ઞાતિમાંથી પણ કોઈને પ્રમુખ બેસાડી દે. આ લોકો તો નક્કી જ છે, અરવિંદભાઈ કેજરીવાલ અને રાહુલભાઈ ગાંધી, એ લોકો લડી લેવાના મૂડમાં જ હોય સમજો.
હમ
તો એવી રીતે પણ એક રહે કે પછી તો પછી જગદીશ વિશ્વકર્મા કે કોઈ નાયક કે એક નાની જ્ઞાતિ, તો પછી જ્ઞાતિ સમય કે પાટીલ સાહેબ તો એક જ ઘર છે ના ગુજરાત, તો એને એમને બેસાડી દીધા, એવું કરે.
હમ હમ
પણ એ તો એના મનમાં હોય.
બિલકુલ, આભાર મહેન્દ્રભાઈ જોડાવા બદલ. તો ગુજરાતની રાજનીતિમાં હવે અમરેલી જિલ્લાની અંદર શું નવું થવા જઈ રહ્યું છે અને સાથે જ ગોપાલ ઇટાલિયાના ફેક્ટરથી સૌરાષ્ટ્રને શું અસર પડશે તેની હવે ચર્ચા એ જોવાનો વિષય છે. જોતા રહેજો Newz Room. હાલ સમાચારોમાં બસ આટલું જ. નમસ્કાર.